હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છે બીટના લાડુ, એને તમે હલવો પણ કહી શકો છો. તો મેં 700 ગ્રામ જેટલા બીટ લીધા છે અને એની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે બીટને છીણી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એક છીણી લીધી છે અને છીણીના મદદથી આપણે બધા જ બીટને છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, બીટના લાડુ બનાવવા માટે આપણે આ રીતના બીટ છીણી લીધા છે અને બીટમાં હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં હોય છે, એટલે બીટ ખાવા માટે સારા હોય છે. પણ ઘણાને બીટ નથી ભાવતા, તો તમે આ રીતના બીટનો હલવો કાં તો બીટના લાડુ બનાવીને નાના મોટાને બધાને ખવડાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. તો ઘીને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણું ઘી પણ થોડું ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે જે બીટને છીણીને રાખ્યા હતા એ બધું બીટનું છીણ આપણે ઘીમાં એડ કરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધું જ બીટનું છીણ એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરવાનું છે. તો ધીરે ધીરે આપણે એને હલાવવાનું છે. તો આ રીતના તમારે ધીરે ધીરે હલાવવાનું છે. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, બીટનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને બીટ પણ ઘીમાં શેકાઈ ગયું છે. તો મેં 10 મિનિટ સુધી બરાબર શેકાવા દીધું છે. ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એક સાઈડ દૂધ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આમાં આપણે ગરમ દૂધ એડ કરવાનું છે. તો 700 ગ્રામ જેટલા બીટ હતા, એટલે હું 700 ગ્રામ જેટલું દૂધ અંદર એડ કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ગરમ દૂધ અંદર એડ કર્યું છે. ગરમ દૂધ એડ કર્યા પછી આપણે ધીરે ધીરે એને હલાવવાનું છે. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, મેં દૂધ પણ એડ કરી દીધું છે અને હવે આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે. અને આમાં હું માવો પણ એડ કરવાની છું. જો તમે માવો ઘરે હોય તો એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધ પણ હવે થોડુંક જ રહ્યું છે. થોડી વારમાં દૂધ પણ બળી જશે. તો મિનિમમ 10 મિનિટ જેટલું લાગે છે દૂધ બળવામાં. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બીટનો કલર પણ એકદમ સરસ બદલાઈ ગયો છે અને દૂધ પણ હવે આપણું બળી જવા માટે આવ્યું છે.
સો ફ્રેન્ડ્સ, દૂધ પણ હવે આપણું બળી ગયું છે, એટલે હવે આપણે અંદર એડ કરવાની છે ખાંડ. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાંડ મેં 1.5 વાટકી જેટલી એડ કરી છે. તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. તો અહીંયા મેં 1.5 વાટકી જેટલી ખાંડ એડ કરી છે અને ખાંડને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. અને જ્યાં સુધી ખાંડનું પાણી છૂટું ના પડે અને પાણી બળે નહીં ત્યાં સુધી આપણે બરાબર એને હલાવતું રહેવાનું છે. ને આમાં હું માવો પણ એડ કરવાની છું, એટલે માવો કેવી રીતના એડ કરો એની પણ હું તમને આગળ પ્રોસેસ બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાંડનું પાણી પણ બધું છૂટું પડી ગયું છે ને હવે ધીરે ધીરે ખાંડનું પાણી પણ બળવા લાગ્યું છે ને કલર પણ એકદમ સરસ આવી ગયો છે બીટનો. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, 10 મિનિટ જેટલો સમય થયો છે અને અત્યારે સરસ ખાંડનું પાણી પણ બધું બળી ગયું છે. તો આ રીતના આપણે ખાંડનું પાણી બધું જ બળી જવા દેવાનું છે. તો હવે આપણે અંદર એડ કરવાનો છે માવો. તો હવે કઢાઈ સાઈડમાં ઉતારી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એક મેં કઢાઈ લીધી છે, એમાં 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે ને હવે આપણે અંદર એડ કરવાનો છે માવો. તો માવો તમે ઘરે હોય તો એડ કરી શકો છો, બાકી માવા વગર પણ તમારા લાડુ એકદમ સરસ બનશે, ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં માવો એડ કરી દીધો છે અને હવે આપણે માવાને બરાબર ગરમ થવા દેવાનો છે. ઘી સાથે માવાને શેકવાનો છે ને આમાં આપણે ખાંડ પણ એડ કરીશું, કારણ કે માવો મોરો છે એટલે અંદર ખાંડ એડ કરવી પડે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં માવાના જેટલી ખાંડ એડ કરી દીધી છે. તો હવે આપણે બરાબર માવાને શેકી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, માવો આપણો સરસ શેકાઈ ગયો છે અને અત્યારે હું માવો શેકતી હતી તો નિયતિને માવો ખાવો હતો. નિયતિને માવો બહુ ભાવે છે, તો અત્યારે હું એને માવો આપી દઉં છું પહેલાં થોડો. અહીંયા તમે જોઈ શકો છો, જે બીજો માવો વધ્યો છે એ આપણે હલવામાં એડ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, મેં ગેસ ઉપર કઢાઈ ચડાવી દીધી છે અને ગેસ ધીમો છે અને અત્યારે જે માવો આપણે શેક્યો હતો એ માવો બધો જ અંદર નાખી દેવાનો છે અને પછી બરાબર હલાવી લેવાનું છે. તો આ રીતના બધું માવો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, માવો પણ સરસ મિક્સ થઈ ગયો છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી દેવાની છે અને અંદર તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો, જો ઘરમાં હોય તો એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. વગર ડ્રાયફ્રૂટ અને વગર માવાથી તમે બીટનો હલવો કાં તો બીટના લાડુ તૈયાર કરી શકો છો.
અને ખાવામાં એકદમ મીઠાઈ જેવા લાગે છે અને એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં કાજુ અને બદામ એડ કર્યા છે અને હવે બરાબર મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મિક્સરને મેં ઠંડુ થવા માટે મૂકી દીધું હતું અને અત્યારે ઠંડુ પણ થઈ ગયું છે. ઠંડીનો ટાઈમ છે એટલે તો 15-20 મિનિટમાં ઠંડુ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના લાડુ બનાવી લઈશું. તો આ રીતના લાડુ નાના નાના બનાવીને રેડી કરવાના છે અને આને તમારે લાડુ ના બનાવવા હોય તો એક ડીશમાં તમે ઠારી પણ શકો છો, તો એનો હલવો પણ બનાવી શકો છો. તો આ રીતના મેં નાનો લાડુ બનાવીને તૈયાર કરી લીધો છે અને આ છે ટોપરાનું છીણ, એમાં તમારે રગોળી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતના લાડુ બનાવીને ટોપરાના છીણમાં એકદમ સરસ ઉપર લેવર કરી દીધું છે. જોવામાં પણ એકદમ ટેસ્ટી લાગી રહ્યો છે. તો બીટના લાડુ તમે આ રીતના બનાવીને રેડી કરી શકો છો. ને અમારે તો ઘરમાં નાના મોટાને બધાને બીટના લાડુ ભાવે છે અને દર સિઝનમાં, બીટના સિઝનમાં અમે લાડુ બનાવીએ છીએ. તો તમે પણ આ રીતના લાડુ બનાવજો અને તમારા ઘરનાને ખવડાવજો, એકદમ ટેસ્ટી બને છે લાડુ આ. તો આજનો વીડિયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો પછી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો.